નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ સિંધી યુવા સંગઠન દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને Chief Justice of India, Supreme Court Delhi સુધી પહોંચે તેમજ શિક્ષણ મંત્રી અને ડીજીપી ગુજરાત સુધી પહોંચે ભાવનાથી નવસારી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેની અંદર અમદાવાદ શહેરના ઝોન 5માં ખોખારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 19મી ઓગસ્ટ 2025ના રોજ જે નિર્મમ હત્યા થઈ અને એ માત્ર 10મામાં ભણતા વિદ્યાર્થી નયન સંતાનીની જે હત્યા થઈ હતી એ સંદર્ભે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને સુરક્ષા તેમજ કાર્યવાહી કરવામાં આવે, જે સંદર્ભે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેની અંદર મોટી સંખ્યામાં આજે સિંધી સમાજના યુવાનોની સાથે અન્ય સંગઠનો પણ જોડાયા હતા. વાત જો કરવામાં આવે તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ આની અંદર જોડાયા હતા અને ખાસ રીતે જણાવવામાં આવ્યું હતું કે સેવન ડે સ્કૂલની અંદર 19મી ઓગસ્ટના રોજ જે 10મામાં ભણતા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી, એટલું જ નહીં, એ હત્યા વળી પાછી માત્ર 8મામાં ભણતા વિદ્યાર્થી દ્વારા કરવામાં આવી અને જે સંદર્ભે શાળાએ ભીનું સંકેલી લીધું હોય એવું લાગી રહ્યું છે. જેથી કરી અને આ વસ્તુ અંગે તપાસ કરવામાં આવે. એટલું જ નહીં, ત્યાં સુધી જણાવવામાં આવ્યું કે એ જે વિદ્યાર્થી હત્યા કરી હતી એ છેલ્લા એક વર્ષથી ચાકુ પોતાની સાથે લઈને ફરતો હતો. તો મેનેજમેન્ટ અને સિક્યુરિટી દ્વારા શું તપાસણી કરવામાં આવી? મોટી ઘોર બેદરકારીના પણ આરોપ લગાડવામાં આવ્યા છે. આરોપી સાથે તેના અન્ય વિધર્મી મિત્રો જે ખરા એ પણ સંડોવાયા હોવાની વાતો સામે આવી રહી છે. આરોપીના પિતા પર એક ક્રિમિનલ કેસ દાખલ છે, તેમ છતાં સ્કૂલે આવા વિદ્યાર્થીને કંઈક વિશેષ નજર હેઠળ રાખ્યો હતો એ પણ માહિતી માંગવામાં આવી છે. ન્યૂઝ ચેનલો દ્વારા જે માહિતી આપવામાં આવી તે પ્રમાણે એમણે એમના આવેદનની અંદર લખ્યું છે કે ઘટના સ્થળે તુરંત જ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી ન હતી. લગભગ 30 મિનિટ બાદ પરિવારજનો પોતાની રીતે આ વિદ્યાર્થી કે નયન રિક્ષામાં લઈ ગયા હતા. એટલું જ નહીં, પોલીસ આવે તે પહેલાં સ્કૂલના સંચાલકો દ્વારા ઘટના સ્થળ પરથી નયનનું જે લોહી હતું તે પાણી દ્વારા ધોઈ અને પુરાવા નાશ કર્યા હતા. બીજી ઘણી બધી બાબતો એમણે એની અંદર ઉમેરી છે. તો આ સંદર્ભે સિંધી અગ્રણી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય શ્રી રામ. અમદાવાદ ખાતે, અમદાવાદ શહેરના ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 19 ઓગસ્ટના દિવસે જે બનાવ બનેલો છે, સેવન ડે સ્કૂલમાં એક હિન્દુ છોકરાની હત્યા કરવામાં આવી છે અને તે હત્યા પણ એક એટ સ્ટાન્ડર્ડના છોકરાએ કરેલી છે. તો તંત્રએ આ વિચારવું જોઈએ કે એટ સ્ટાન્ડર્ડનો જે વિધર્મી છોકરાએ હિન્દુ છોકરાની હત્યા કરી છે, એ હત્યા શાના કારણે થઈ છે? એનું કારણ એ છે કે વિધર્મીઓના જે એ લોકોના જે સંસ્થાઓ હોય છે, ત્યાં સંસ્થાઓમાં એ લોકોને એવું શીખવવામાં આવે છે કે હિન્દુ કાફીર છે. તો તંત્રએ, સરકારે આ જડ સુધી પહોંચવું જોઈએ. અને બીજું કે આ જે હત્યાનો બનાવ બન્યો છે, ત્યાં સેવન ડે સ્કૂલના દ્વારા એ સ્થળ ઉપર લોહીના નિશાન મિટાવવાની કોશિશ કરવા પ્રયત્ન કરવામાં આવેલું છે, જેના માટે સરકારે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને જો કડકમાં કડક પગલાં ન લેવામાં આવે તો આવનારા ભવિષ્યમાં સિંધી સમાજ અને સમગ્ર હિન્દુ સમાજ ઉગ્ર આંદોલન કરશે તેવી અમે સરકારને આપના માધ્યમથી જાણ કરીએ છીએ. જય શ્રી રામ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને 800થી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ 10 લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે 50,000 સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય અમારું ધ્યેય.
તો સાથે જ અન્ય એક વ્યક્તિ કે તેમણે પણ આ વિષય ઉપર પોતાની પ્રતિક્રિયા આપી છે. તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને સિંધી સમાજ દ્વારા આજે નવસારીની કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જે અમદાવાદની અંદર બનેલી ઘટના, જે બાળક ઉપર ક્રૂર હત્યા થઈ અને બાળકને આ વિધર્મી દ્વારા જે નાના બાળકનો ભોગ લેવાનો છે, એને સખત શબ્દોની અંદર આજે હિન્દુ સમાજ અને આ હિન્દુ સંગઠનો ખરાબ શબ્દોની અંદર વખોડી રહ્યા છે. ભૂતકાળની અંદર પણ નવસારી શહેરની વાત કરીએ તો નવસારીમાં સેવન ડે સ્કૂલમાં ધર્મ પરિવર્તન કરતા પણ શિક્ષકોને પકડ્યા હતા. આજે પણ સેવન ડે સ્કૂલની અંદર એક નાના બાળકની હત્યા થઈ છે. તો આ લોકો આજ સુધી શું કરી રહ્યા છે જે પ્રશાસન? અને હું તો એમ કહું છું કે ગુજરાતની અંદર કાયદોની વ્યવસ્થા પડી ભાંગી છે કે આજે નાનું બાળક પણ સહી સલામત નથી. તો વિચારવાનું રહ્યું, હિન્દુ સમાજને આવનારા સમયની અંદર શું સ્થિતિ ઊભી કરશે એ સમાજને જોઈને આપણે આજે ખરાબ ને ખરાબ વિરોધ કરીએ છીએ. જે નાના બાળકને આ બુદ્ધિ ક્યાંથી આવી, એનો ગુરુ કોણ છે? ગણપતિ પંડાલની અંદર જો પથ્થરમારો કરતા હોય અને આવા નાના બાળકની જો કાર્ટૂન ખોલવા માટેની જે ક્લિપથી જો હત્યા થતી હોય તો આની પાછળનો દોરી સંચાર કોનો છે એ પણ સરકારે વિચારવું રહ્યું. આવનારા સમાજમાં હિન્દુ સમાજ એનો ખરાબ ને ખરાબ વિરોધ કરશે. એ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ હિન્દુ સમાજ સાથે સતત છે. જય શ્રી રામ.
તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લા કલેક્ટરને સિંધી સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ પ્રમાણે અમદાવાદ શહેરના ખોખારા પોલીસ સ્ટેશનમાં જે વિદ્યાર્થીની નિર્મમ હત્યા થઈ હતી એના પડઘા છેક નવસારી સુધી આવી પહોંચ્યા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.